બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના મેડકોલ બનાસ ડેરીના મંત્રી દ્વારા ડુપ્લિકેટ બનાસ દાણ વેચાણ કર્યા હોવાના આક્ષેપ, તપાસનો ધમધમાટ, દૂધ ગ્રાહકોના પશુના આરોગ્ય સાથે ચેડા, ગ્રામજનોમાં આક્રોશ. કાંકરેજ તાલુકામાં સહકારનું ભૂત ફરીથી ધૂણ્યું. અગાઉ પણ ઘીના ડબ્બા બાબતે વિવાદ થયો હતો, ત્યારે હવે ઓરિજિનલ બનાસદાણના જગ્યાએ ડુપ્લિકેટ બનાસદાણ વેચવાનું રેકેટ બહાર આવ્યું. મળતી માહિતી મુજબ જાણવા મળ્યું કે મેડકોલ બનાસ ડેરીમાં ચેરમેન ભારમલ ચૌધરી અને મંત્રી વાઘેલા ધર્મેન્દ્રસિંહ દલપતસિંહ થરાવાળા પર મેડકોલ ગામના પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા વાઘેલા હિંમતસિંહ ચેહરસિંહ તેમજ ગામના અન્ય લોકોએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે દૂધ ડેરીના મંત્રી દ્વારા પગારના વાયદે બનાસ સાગર દાણ મેડકોલ ડેરીમાં ઉતારવાની જગ્યાએ થરા પોતાની માલિકીની દુકાને ઉતારવામાં આવે છે, જેથી ગામ લોકોએ ઘરનું ભાડું ખર્ચી થરા લેવા જવામાં આશરે 100 રૂપિયાનો વધારાનો ખર્ચ થાય છે. બનાસ દાણની જગ્યાએ ડુપ્લિકેટ દાણ બનાસની દાણાની થેલીઓમાં ભરવાથી દુધાળા પશુઓમાં દૂધમાં તકલીફ પડી રહી છે. ગ્રામ લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે બનાસ ડેરી તેમજ કેટલ ફીડના વહીવટી અધિકારીઓ દ્વારા તાત્કાલિક સેમ્પલ લઈ અને લેબમાં મૂકી યોગ્ય રીતે તપાસ કરી સમગ્ર કૌભાંડ અંગે પર્દાફાશ કરવામાં આવે તેવી માંગ ગામ લોકોએ લેખિતમાં રજૂઆત કરવામાં આવી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જે બનાસ દાણ પશુપાલન પોતાના ઘરે લાવ્યો હતો એ કેટલ ફીડ પ્લાન્ટ કાતરવા ખાતે એનું ઉત્પાદન કરવામાં આવે છે અને તે બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ બનાસ ડેરી પાલનપુરના લખાણ સંદેશવાળું અંગ્રેજી ભાષામાં બનાસ ડેરી, જેનું નેટ વજન 70 કિલો છે. ત્યારે ઘરે પહોંચી થેલો ખોલતા ઉપર એક સિલાઈ મશીનથી ફિટ કરેલ હતી અને બીજી સિલાઈ ખોલી નાખી હોવાનું જણાતા તરત જ ખબર પડી ગઈ. આ દાણ કોઈ ડુપ્લિકેટ હોવાનું માલુમ પડ્યું. જેમાં અને બનાસ ડેરીના મેનેજર અને અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવતા કર્મચારીએ પશુપાલકના ઘરે પહોંચી રૂબરૂ સંપર્ક કરી દાણ તપાસ કરી અને નમૂના લીધા હતી, જેમાં હજુ સુધી કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી. પરંતુ અમુક અંશે જવાબદાર કોણ એવા વેધક સવાલો ઉભા થયા છે. ત્યારે હવે બનાસ ડેરી જેવી એશિયાની નંબર 1 ડેરીને બદનામ કરવા માટે પ્રયાસો કર્યા છે કે પછી ડેરીના ચેરમેન અને મંત્રીની મિલીભગતથી આવા ગોરખ ધંધા કરી અબોલ પશુઓના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, એ તો હવે દાણના નમૂનાની તપાસ બાદ જ ખબર પડશે. પરંતુ હાલમાં તો કાંકરેજ તાલુકાના સહકારી માળખામાં ભારે ચકચાર મચાવનાર કિસ્સો બહાર આવે છે. ત્યારે હવે ડેરીના મંત્રી પોતે થરા દિયોદર રોડ પર આવેલ એક શોપિંગ સેન્ટરમાં પ્રાઇવેટ દુકાનમાં પશુ આહારનો ધંધો કરતા હોવાનું જણાવ્યું હતું અને વધુમાં કે પોતાને 20,000 રૂપિયા ડેરી પગાર આપે છે, જેમાં 10,000 રૂપિયાનો પેટ્રોલનો ખર્ચ થાય છે, જેથી કરી પોતે વારંવાર મંત્રી પદેથી રાજીનામું આપે છે, પણ ડેરીના ચેરમેન અને બોડીના સભ્યો સ્વીકારતા નથી. છેલ્લા 5 વર્ષથી પોતે ડેરીના મંત્રી તરીકે ફરજ બજાવે છે. ત્યારે બનાસ ડેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરી પશુપાલકને ન્યાય અપાવે તેવી માંગ બુલંદ બની છે અને બનાસ ડેરીના માર્કાવાળી થેલીઓમાં ડુપ્લિકેટ બનાસદાણ વેચાણ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી આશા સમગ્ર કાંકરેજ તાલુકાના પશુપાલકોમાં જોવા મળી. Bureau report, Ramjibhai Raigo.